તમે લઈને આવ્યા હે? અમે અહીંયા ખેડૂતોની વાત લઈને આવ્યા છીએ.
અરે આ બધા ભાઈ સમાજના નામે સર્વે કરી પછી રાજકારણમાં બધી લઈ કે લડવા માંડો.
અરે તમે તમે શું કરો
કોણ?
તમે
તો હું ક્યાં સમાજ સેવા કરું છું? હું સરપંચ જ છું અત્યારે.
એમ
હા
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ dosa, authentic South Indian taste સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
તમારા ઘરવાળી, તમારી પત્ની સરપંચ છે કે તમે સરપંચ છો?
હા, મેં તમને આવતો કીધું મારા પત્ની સરપંચ છે.
હા, પણ તો તમે સરપંચના નામે હું રોટલા ખાવ છો?
મેં ક્યાં કીધું ભાઈ? હું ત્યાં ક્યાં રોટલો કોઈ ઘરા ખવાયો?
હે, તો તમે ક્યાં તમારા વાઈફ છે સરપંચ છે?
ઈ ઘરે હોય કે હું મારી ભેગી રાખી મારી વાઈફ ને કઈ?
આ તો સરપંચને બોલાવો ને, સરપંચની આગળ
અરે તારા હું સરપંચ નું કામ છે કે ને પણ?
અરે ભાઈ, સરપંચની જવાબદારી આવે.
એ સરપંચ,
તારા સરપંચ નું કામ છે પણ હવે કઈ સોટી હું કહીશું હવે?
અરે સરપંચની જવાબદારી આવે, સરપંચની જવાબદારી
થોડીક છે.
કોણ સરપંચ છે
આવે.
ઉભો રે, ઉભો
કોણ હું છે?
હે,
રે, ઉભો રે.
કઈ બોલતો નથી ક્યાં?
સરપંચના પતિ તરીકે, હે, સરપંચના પતિ થાય
એવો વિવાદ ન કરવા તમને જાવ.
અરે પણ હું તારા પર ઈ ક્યાં રોટલા
અને ધમકાવવાના બદલે અરે
હવે ઈ જે હોય
શેકવાના પણ હવે કોણ સરપંચ છે ને હું છે ને?
મારે સરપંચના ગામની અરજી કરવી છે. હાલો
એ મેડમ,
આ તો કરજા મારા વિરુદ્ધ છે.
હાલો,
હાલ કરજા મારા વિરુદ્ધ અરજી કરજે, મારા ઘરવાળી વિરુદ્ધ હાલ.
તમારા વિરુદ્ધ નથી કરવી, મારે સરપંચના ગામની અરજી કરવી છે.
હાલી હું નીકળી હો હવે.
ગામના જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નો છે ને
તને કોઈ કહેવાનું છે નથી?
તમે કોકને
એની અરજી મારે
અરે પણ
સાંભળો તો ખરા પેલા.
કરવાની છે.
મારા પ્રશ્ન છે, હું હલ કરી, તું મારા પ્રશ્ન હલ કરે, મારા રોડ કરી દે.
સમસ્યા નહીં કઈ. હાલો, એ તું ઊભો રે, બહુ બોલમાં.
હે, તમારા પ્રશ્નો હે?
અરે મારો વાયનો રોડ કરી દે તાત્કાલિક હાલ.
અરે હું કરીશું, અમે અરજી
એ
નો તમે
કરીશું.
તું બોલ માર ઘડી ચારે ખરા પણ પેલા.
કરીશું હવે. હું પણ સોટી ગઈશું હવે.
સરપંચના પતિ તરીકે આપણી હારે આવી રીતના વાત કરે.
તું એ પણ ઉભો રહી, ઉભો રહી.
આ જુઓ તો ખરા, સરપંચની વાત આપણે તો સરપંચને બોલાવું ભાઈ, હું તો સરપંચને બોલાવું, ગામના સરપંચને બોલાવું.
પણ તું એમ કહીશ કે તારી ઘરવાળી ક્યાં મતલબ? પણ તારે ક્યાં બોલવાનું? તારે શું કામ છે સરપંચ?
ગામના પ્રશ્નો હોય તો આપણી વાત કરે.
તમારે તમે વાત તો સાંભળો પેલા.
વાત સાંભળો, આ ભાઈની વાત
હાલી હું નીકળી હવે.
હાલી નીકળ્યા હો.
સીધા બોલતો નહીં કાંઈ.
ગામના સરપંચ હોય, ગામના
તને કોઈ કહેવાનું છે કે નથી?
વાત તો સાંભળો તમે પેલા,
જવાય.
એ સીધા બોલમાં સાંભળો.
વાત સાંભળો તમારે.
આ
અરે આ કોનું સાંભળવા માંગતી જ નથી ભાઈ
પણ સાંભળ તો ખરા
તું
હવે.
પણ
હા ભાઈ ને આ કે છે આપણા ગામનો કે હા ભાઈ ને
સોટી ગઈ છે એક ધારું હવે.
તમે ક્યાં કોઈનું સાંભળો હતો?
તું હા ભાઈ ને બસ તું બોલમાં. હાલ બીજી બોલ.
વાત કરો ભાઈ.
તમે શું આવ્યા હોય?
વેજા ગામમાં આવતી બીજી વાર તને સરપંચ તરીકે ના
ઉભો રે,
અરે ભાઈ,
પાડું છું.
એમ ના નો પડે કે તું ઉભો રે,
એ ભાઈ, કોઈ
ઉભો રે સીધા,
બોલ બોલ, જેમાં બોલ.
લખી દીધું કઈ ગામ તમારા નામે કે નો આવી આવ્યા?
એ મેડમ ઉભા રહ્યો,
તું બોલ માં,
એની હું વાતો કરો?
તમે સાંભળો પેલા.
બોલ બોલ.
તમે શું આવ્યા હતા?
અમે શું આવ્યા હતા એ તમે સાંભળો.
હા ભાઈ, એમ સાંભળો.
હા ભાઈ, બોલ ભાઈ.
હા, એમ બોલતો ને કાંઈ બોલતો નહીં.
કે જો ખેડૂતોને જે 3500 રૂપિયા વીઘે 3520 રૂપિયા આપે છે.
હા, હા, ઈ મુદ્દા ઉપર વાત
મારી વાત તો સાંભળો.
ઈ મુદ્દા ઉપર વાત કરવા જ આવ્યા.
એ જ મુદ્દાની
તો પણ તમે શું કામ
સાંભળો,
વાત કરતા હતા.
દલીલ કામ કરો?
પણ મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો, વિવાદ ક્યાંથી થયો હું તમને
હા હા,
અરે કે શોખમાં
હું તમને કહું
આખી વાત સાંભળો.
ધમકાવે છે, ઓલું કરે ને લઈને બાબા લઈને અહીં આવ્યા.
એક મિનિટ સરપંચ સાહેબ, જો સરપંચ સાહેબ,
ભાઈ, હવે તમે
ઉભો
એક મિનિટ સાંભળો.
બોલી લીધું ને, હવે અમારી વાત સાંભળો.
રે, તું બોલમાં કઈ સીધા સાંભળો.
હવે 3520
બેન ને સાંભળ, બીજા કોઈ સાંભળો.
વાત સાંભળી લો પેલા.
રૂપિયા આપે છે ને,
ભાઈ બોલે કે બેન બોલે, તમે બેન બોલો છે.
એ માટી સરપંચ છે, સાંભળો એની વાત.
3520 રૂપિયા જે ખેડૂતને વીઘે આપવાના છે, 30 વર્ષથી આ ભાજપની સરકાર નહોતી આપતી, એટલે વિપક્ષ તરીકે ઝાડુ મજબૂત થયો, એટલે સરકાર ઉપર થોડુંક પ્રેશર આવ્યું, એટલે એને એમ થયું કે ભાઈ હવે ખેડૂતને આપણે પૈસા દેવા જોશે, નકર આવતી સરકાર આપણી થોડીક નહીં આવે.
બરોબર. હા, બરોબર. આવશે નહીં, બરોબર.
એટલે એ અને કંઈક તો જનતાને જાગૃત માટે કે થોડુંક આશ્વાસન તો દેવું જોશે ને, એટલે 3520 રૂપિયા મળ્યા.
પણ કાંઈ વાંધો નહીં.
મારી વાત સાંભળો. હવે એમાં જિગીશાબેનનું કહેવાનું એવું હતું કે ભાઈ સરકાર 3520 રૂપિયા જે ખેડૂતને આપે છે એ ઓછા પડે છે, એટલે એ સરકારમાં આવાજ ઉઠાવવા માટે કે સાંભળો પેલા મારી વાત તો
હા, તે બરોબર છે. એક મહિના પૈસા થયા માંડવી વાવે એટલે.
તમે તો ઉભા રહ્યો ભાઈ,
સાંભળો યાર.
હા
એ ભાઈ, તમે નિરાંત રાખો.
તમે ઉભા રહ્યો, તમે નિરાંત રાખો.
3520 રૂપિયા જે આપે છે એ ઓછા પડે છે ખેડૂતોને. 3520 રૂપિયામાં એક મહિનાનું બકાલું નથી આવતું.
હા, બરોબર.
સમજાણું કે થોડાક પૈસા ખેડૂતોને વધારે મળે એ
વીઘે બિયારણ નથી આવતું, બરાબર?
અહીંયા વાત કરો, અહીંયા તમે આને કયો.
હેતુ માટે, ખેડૂતોને પૈસા વધારે મળે
હા બસ,
વીઘે બિયારણ નથી આવતું.
એ આવાજ માટે અહીંયા આવ્યા.
તમારે તો કેવું એમ છે ને કે આ ખેડૂત છે
હા
હા
કે ભાઈ તમે પૂછી લ્યો, ભાઈ તમને 3500 રૂપિયા પોહાય છે? કયો બે કયો, હાલો
હા બસ.
ખેડૂત તરીકે તમને 3500 રૂપિયા વીઘે પોહાય છે?
કયો.
3520 રૂપિયા
હા, એ જવાબ દે. હા ભાઈ, એ સીધી વાત કરો ને.
હા એમ, હા
સરપંચ ને હું કામ તમે વીચમાં લ્યો?
તો સીધી જ વાત કરતા હતા ભાઈ, સીધી જ વાત
હા,
અરે
કરતા હતા, પણ એમાં
આ ઉભા રહ્યો.
એમાં શું થયું ખબર?
ઈ કે તમે પૂછો ખેડૂતોને કે ભાજપ સરકારે 3500 રૂપિયા તમને પોહાય છે?
ગામના લોકોએ, હું તમને વાત કરું, આ તો હું ઈ જ પૂછ્યું માટે
પૂછો.
મેં પૂછી લીધું, નથી પોહાતું, ના પાડે.
પૂછી લીધું ભાઈ, શું કેવું તમારું?
ખાતર થેલીના થાય.
હા, હાલો લ્યો, ખાતર થેલી લ્યો, હાલો
હાલો હાલો,
બસ
હાલો.
ભાઈ,
બસ બસ, હાલો વાત
હવે બીજું કઈ છે?
હાલો, હવે તમે લડો.
બસ, આટલી જ વાત હતી.
તો કેવું ને, અમે એટલે તો અવેરનેસ માટે આવ્યા છીએ.
આ તું કઈ બોલમાં ટીટા, તું બોલમાં
ભલે ઈ
જો હું તમને એક વસ્તુ કહું, હું તમને એક વસ્તુ કહું, હું એક વસ્તુ
તમારી સરકાર છે, તમે ન્યા કામ કરો ને ભાઈ.
તું તારે આ
કહું
તું આમનો વ્યાય ભાઈ, ભાઈ તું આમનો વ્યાય, અમારે વાંધો નહીં.
બાજુ એમ કે ભાઈ અમારી સરકારે 3500 દીધા છે, તમને કઈ વાંધો છે? તો બીજી વાત કરશો એટલે
હાલો,
ભાઈ, જો હું તમને એક વસ્તુ કહું, Gondal ની અંદર
પતી જાય.
એટલે આ લોકો 10,000 દે.
41,
હાલો, બરોબર.
હા, બરોબર છે.
Gondal ની અંદર 41 ખેડૂત મંડળીઓ ચાલે ચાલે હે.
હા, કઈ માવો
ઈ એમાંથી તમે સીધું ધિરાણ ઉપાડ્યું હશે ને ક્યાંકથી ને ક્યાંકથી, 3 લાખ રૂપિયા સુધીનું સીધું ધિરાણ તમે ક્યાંકથી ને ક્યાંકથી ઉપાડ્યું હશે. તો આપણી મારી વાત તમે સાંભળો પહેલા.
ઈ મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળી લો ને. અમારે એનું નથી સાંભળવું. અમારી મંડળી રહી ને 12 ગામની મંડળી છે. તમે મંડળીએ બેન બધું કરી લેજો. હું તમને ઉભા રહ્યો, હું તમને વાત કરી
એમ વાત નથી ભાઈ, મારે ખેડૂતોનું તો મારે
અરે આ સમજુ છે
દઉં. મારી વાત સાંભળો
વાત તો કરવી પડે ને.
બેન,
તમે, મારી વાત સાંભળો, મારી વાત
સાંભળો પણ.
સાંભળો, આની વાત સાંભળો.
સાંભળો તમે. તમે વાત કરી લ્યો બેન.
એ રાઈટ જ વાત કરે.
નથી નથી મારે વાત તમારી વાત છે ને, બોલો.
આની વાત તમે સાંભળી લ્યો, રાઈટ જ જૂનો સરપંચ છે.
તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો ને, તમે ગમે એટલા ધુઆ ઢોકાવશો આ Gondal તાલુકામાં હે ને, તમારું
હા
જો તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, મારે પાછું નથી જોતું, મારે પાછું નથી જોતું.
પાચ્યું નહીં આવે. તમારી જો તાકાત હોય, મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળી લ્યો પેલા.
હું ખાલી એટલું કહેવા માંગુ છું કે આપણે અહીંયા 41 મંડળીઓ ચાલે, બરાબર?
એ 41 નહીં, આ લોકોને 3500 રૂપિયા નહીં, અત્યારે 3500 આપ્યા હે ને.
અરે ભાઈ, હું મારી વાત તો સાંભળી લ્યો તમે, મારી વાત તો સાંભળી લ્યો.
હું
ખેડૂતો માટે વાત કરવા આવી છું અને વાત સાંભળી લ્યો પહેલા, પછી તમે બોલજો, હું સાંભળી લઈશ, બરાબર?
હા બોલો.
હા, હાલો હાલો બોલો.
આપણે અહીંયા 41 મંડળીઓ હાલે છે. આપણે અહીંથી તમે લોકોએ ગમે ત્યાંથી ધિરાણ ઉપાડ્યું છે સીધું, બરાબર?
તો તમારી ગણતરી એવી છે કે ઈ ધિરાણ માફ થાય, ઈ દેવું માફ થાય?
હા, અમારી ગણતરી છે. હાલો, હાલો, હાલો.
પછી હું તમને કહું, પછી આપણે મધ્ય મુદતની તમે લોન લીધી હશે ક્યાંકથી ક્યાંકથી કૂવો કરવા કે ટ્રેક્ટર લેવા કે તમે એનો 11% વ્યાજે ભરતા હશો, ભરતા હશો ને?
હા, ભરી છે, હાલો.
તમારી એવી ગણતરી છે કે ઈ વ્યાજની અંદર 50%માં તમને રાહત થાય?
હા, ગણતરી છે. હાલો, હા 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 હા, ગણતરી છે. હાલો.
હવે આપણે આ માંડવી હોય, માંડવીનો ભૂકો આપણા હાથમાં નથી, બરાબર?
હા, એ તો નથી.
તો પશુપાલન કરતા ખેડૂતો છે, પશુપાલન કરતા ખેડૂતો, તો આપણા ગોંડલની અંદર લગભગ એમ માનો 65 થી 70 જેવી દૂધ મંડળીઓ ચાલે છે.
હા, એ ભલે છે.
તો તમને એની પાસેથી કંઈક આશા હોય કે ન હોય કે આમાં અમને કંઈક સહાયતા થાય? દૂધ મંડળીઓ થાય હોય ને આશા? કે તમે ઉદ્યોગપતિઓ તમારા મળતિયાઓ બધા લે, એ બધા એના 25-25 લાખ કરોડના પેકેજ તમે એમને માફ કરી દો, એમ એક ઝટકે માફ કરી દો. કોઈ પૂછવા દે? આપણને પૂછવા આવે?
સરકાર હતી તો 72 કરોડ રૂપિયા પાસ
એ તો વાત છે.
દેણું માફ કર્યું એક ઝટકીમાં કર્યું હતું ને?
હા, એને કર્યું. તો એવા નેતા પછી હવે કોંગ્રેસમાં ગયા?
મનમોહનસિંહ સરકારે કર્યું.
મનમોહન સરકાર તો એના એવા નેતા ક્યાં કોંગ્રેસમાં ભાજપ?
તો થાય જ નહીં.
એમ તો ભાજપમાં કેશુબાપાની બધા હતા તે એને ખેડૂતોનું ભલું જ કર્યું. આ ટ્રેક્ટર ઉપરનો કર નહોતો કાઢી નાખ્યો. તો પછી
આવા ગોપાલ કારખા થઈ જાય ને તો ઘર ભેગી ના થઈ જાય.
થઈ જાય, તમારે બધાને કરવાનું છે. હવે અમારી રીતે તો અમારી રીતે અમારે જે લડાઈ લડવાની છે ને એ તો તમે કદાચ પરિવર્તન લાવો કે ન લાવો, અમે તો અમારી લડાઈ લડવાના જ છીએ.
બધે ધૂળ ચાટતા થઈ જાય.
પણ તમારે આ દુઃખમાંથી બહાર નીકળવું હોય ને તો પરિવર્તન તમારા હાથમાં છે. સૌથી મહત્વનો આપણો અધિકાર છે આપણો વોટ, બરાબર? આપણો હક છે આપણો વોટ. અને હું તમને એક બીજી વાત કહું, આપણા સ્વતંત્ર સેનાનીઓ બધા હતા, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, મહાત્મા ગાંધી હોય કે નહેરુ હોય કે ભગતસિંહ હોય, એ બધા એ જિંદગી છે ને આમ ફાંસીના માંચડે ચડાવી દીધી, ગોળીઓ ખાઈ લીધી, બરાબર? આખી જિંદગી દેશને સમર્પણ કરી દીધી. તો એ જે આઝાદીની લડાઈ લડ્યા હતા ને એટલા માટે નહોતા લડ્યા કે આપણે આવાની ગુલામી કરીએ. આપણે 30 વર્ષથી એને વોટ આપીએ છીએ, 30 વર્ષથી એને જીતાડીએ છીએ, બરાબર? તો આપણે આજે આપણે આ સહન કરવાનું 3520 રૂપિયા વીઘે, તમે વિચાર તો કરો.
કપા યાર્ડમાં કપા 5 ભારી આવે, ભાવ તો હું કે 5 ભારી યાર્ડમાં હોય તો
છે નહીં તો શું કરવાનું? ટેકાના ભાવે કે ખરીદી કરશું, ટેકાના ભાવે ખરીદી કરશું, કોઈ દી તમને ભાવ મળ્યો હતો તો કેટલાક વર્ષ ધ્યાન દેવાના?
અહીંયા તો કે ખેડૂતને હું ડબલ કરી દઈશ. હું વયો ગયો એટલે ગયો ખેડૂત હોય.
એ હવે આપણે સમજવાનું, આપણે સમજવાનું.
એ બધા ઘરે આવી ગયા છે. હોય એના પાસે.
બેન અમે બોડીના સભ્ય છે. અહીંયા લઈ.
હું
તું એક તો હાલ.
એને મેં કીધું ત્યાં એ ભાઈને બોલાવ્યા, મેં ગેટેથી મેં કીધું આવો આ બાજુ.
સાંભળું હું
હાલ હાલ તું અહીં બેસ.
આમાં બધા હવો ને હવ રોટલા શેકતા હોય, બીજું કાંઈ ન હોય એમાં, એમ જ હોય, બીજું કાંઈ ન હોય.
તમારા ગામમાં આપણે તો ઈ દેખાય, આ ગામની પરિસ્થિતિ ઉપરથી દેખાય કોણ કેટલા રોટલા છે કે આ બધા એમ કહે કે આ ગામમાં ચોમાસામાં અવાય એવું નથી.
હા બસ ક્યાં જોઈ આવો ને અમારા વોર્ડમાં, અમારા વોર્ડમાં જોઈ આવો, અમારા વિસ્તારમાં હેક નહીં બધાય થાય કઈ, એમણે એમ કઈ થોડું થાય કઈ.
આ ગામમાં આ તો પણ કરવું પડે ને, આ તમે જવાબદારી લીધી હોય તો કરવું પડે કે નહીં?
આપણે કરતા તો હોય કઈ આવતું હોય એમ બધા કરતા હોય કઈ, એમણે એમ કઈ કોઈ એમને એમ તો ન કરતા હોય.
તો રજૂઆત તો કરો, ગામના લોકોને ભેગા થઈને રજૂઆત તો કરો તમે જ્યાં કરવાનું હોય ત્યાં.
હા તો ગામના લોકોને રજૂઆત તો કરતા જ હોય કઈ. તમે તમારા ઘરના ખીચાને 25 લાખ રૂપિયા નાખીને એમ કહો ખાલો અમે આ કરી દઈ,
એટલે ભાઈ અમારી પાસે એવી સત્તા નથી, અમે નકર એ કરીએ, અમારી પાસે નથી એવી સત્તા. બાકી અમારામાં આ ન હોય બધું.
બધેમાં એમ જ હોય. અમે જોઈ છીએ, તમે એમ કહો ને કે આપની સત્તા, તો આપની સત્તામાં અમે દિલ્હીમાં રખડીને બેઠા, એમને ખબર છે હું ક્યાં કયો કોલે નહીં બધું.
તો હું હતું દિલ્હીમાં, હું હતું દિલ્હી?
હા એ બધું આમાં બધે હવો ને હવ રીતના હવ રીતના અહીંની અહીંયા ઉલારતા હોય, અહીંની અહીંયા ઉલારતા, એ બધું બધી બાજુ.
બોલો બોલો. ના ના, દિલ્હીમાં હું હતું બોલો ને. અરે પણ તમે ચોખવટ કરીને વાત કરો. હું તો અહીંયા કહું છું, આ ગામમાં તમે આ બધા કહે છે, હું નથી કહેતી, તમારા ગામવાળા લોકો કહે છે કે ભાઈ અમારા ગામમાં છે ને ચોમાસામાં હલાય એવું ન હોય, બરાબર?
તો એ તો શેરીઓ રસ્તા ને સુવિધા ઓલી કરતા હોય તેમાં વાર તો લાગે કઈ, એમ કઈ તાત્કાલિક ન થઈ જાય બધું.
એમ નહીં તો તમે કહો ને તાત્કાલિક એટલે 30 વર્ષ તો અહીં બેહાડ્યા છે તમને
કોને 30 વર્ષ બેઠા અમે અહીંયા આવ્યા એના હજી અમારામાં જ આવ્યા, અમે 5 વર્ષ નથી ભાજપે.
તમને બધાને. ભાજપ તો છે ને, ભાજપ તો છે કે બીજી કોઈ છે? ભાજપ તો હે ને, ધારાસભ્ય તો હે ને 25 હે ભાજપ.
એને ભાજપની જ વાત કરે છે ભાઈ, તારી પંચાયતની વાત નથી કઈ કરતા, ભાજપ સરકારની જ વાત કરે.
પછી એને અમને શું કીધું કે તમે શું કર્યું, એટલે અમને કીધું એટલે
તો તમારે રજૂઆત કરાય ને, કેટલા રજૂઆત તો કરાય કે ન કરાય?
તો રજૂઆત કઈ તો ખબર પડે ને, તો ઈ વિરોધ કરે, સમજી ગયો?
પણ રજૂઆત તો કરતા જ હોય, આપતા જ હોય, રજૂઆત ન કરતા હોય તો ન આપ્યું હોય તો ગયો
હા તો ક્યાં આપ્યું દેખાતું તો નથી અહીંયા ગામ વાળાઓને.
કે ને.
રજૂઆત કરતા હો.
પણ ગામમાં હમણાં થાય કામ ચાલુ નહીં થાય એમ નહીં કે ગામમાં કઈ ગામમાં નહીં થાય ને થાય જ હમણાં આ પેલા મહિનામાં.
કેદી કેદી કેદી
હા
તો
શેનું કામ ચાલુ
રોડ ના થાય,
5 વર્ષથી આમ 5 વર્ષથી આમ થા કામ.
હે ને? 5 વર્ષ કામ નથી થયું ને?
5 વર્ષથી હું ખુદ સાંભળું કે કામ થાય, હજી કામ નથી થયું.
એ થાય જ નહીં.
બરાબર, 5 વર્ષથી હું ખુદ સાંભળું.
હવે વરા રહ્યું છે, વરાથી થાય.
વરસ પછી પાછો લોલીપોપ આવશે કે મને વોટ આપો તો હું કામ કરી દઉં એમ,
પંચાયતની ગ્રાન્ટ છે પણ એ ગામની નથી થતી, એમાં
હવે પબ્લિક બધી સમજી ગઈ છે, બધી પબ્લિક સમજી ગઈ છે.
બરાબર? આ વાત છે ભાઈ. રજૂઆત તમે જવાબદારી લીધી, તમે રજૂઆત તો કરો. ગામના લોકો તમને અહીંયા મારી સામે તમને એમ કહે છે કે અહીંયા નથી રોડ રસ્તા હારા, હે તો પછી
4 વર્ષ વૈયા ગયા આમના, 4 વર્ષ વૈયા ગયા, એક વર્ષ રહ્યું.
એમ નહીં, હું આ બાજુ નો ક્યાં સભ્ય, હું આ બાજુ નો થોડો, હું આની બાજુ નો હોય,
તમે જે બાજુના સભ્ય હોય એ બાજુના, પણ તમારે તમારી આખી તમારી જે કમિટી હોય એને કેવું તો પડે જ ન કેવું?
પણ એ વિપક્ષમાં હે અને એ ભાઈને એ વોર્ડમાં એ કામ થાય જ છે.
કોણ? અચ્છા,
હું વિપક્ષ નો માણસ, હું કઈ ઓલો નો એ
સપોર્ટ એ બાજુ
પણ તોય તમે જુઓ કે નહીં, સદસ્ય તો જુઓ કે નહીં,
સામે
એની ભેગા જ છીએ અમે, રજૂઆત ઘણી અમે કરેલી છે.
બરાબર? તો એમ નહીં તો રજૂઆત નથી થતી તો કયો ને, અમે ઊભા થઈએ છીએ. હાલો અમે તમારા ભેગા ઊભા રહીએ, વાત તો કરો. આજે તમે ગામમાં જઈને આવ્યા, મારી વાત હાલો.
અમે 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 અમારા કોઈનો સહારો કોઈનો ટેકો નતો, તો અમે અમારી રીતના સક્ષમ અમે ભૂગી શકીએ.
આજે હું તમને કહું, સક્ષમ જુઓ તો ગામનો વિકાસ ક્યાં?
તમારી બાજુનો વિકાસ થાય, અમારી બાજુના હે, પૂછી લ્યો ને, અમારી બાજુનો જ છે.
આ પણ તો બીજે તો કરાવો, તમે જે તમારા વોર્ડમાં કરાવો છો એ બીજે તો કરાવો. એના માટે અમે વિપક્ષ તરીકે, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, વિપક્ષ, તમે વિપક્ષ છો ને હું વિપક્ષમાં જ છું અત્યારે, બરાબર?
તો બીજા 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 વોર્ડને બીજા વિકાસને જોવું જોઈએ, એમાં અમારે ન જોવાનું હોય.
તો હું અહીંયા છે ને ગામડે ગામડે ફરું છું, મારે તો અહીં મારું વોર્ડ નથી ને, મારું તો કાંઈ નથી ને, છતાંય ગામડે ગામડે ફરું છું ને. તો તમારું વોર્ડ, તમારા વોર્ડમાં તમે સારું કર્યું તો તમારા બીજા સદસ્યો છે એને તમે કયો, તમે વિપક્ષ તરીકે રજૂઆત કરો કે અહીંયા ગામમાં આપણે આ પ્રશ્ન છે, અહીંયા સોલ્વ કરવો પડશે, આની અરજી કરો ને આનું કઈક સોલ્યુશન લઈ આવો. એવું તમારે કેવું પડે કે ન કેવું પડે વિપક્ષ તરીકે?
એ તો એ અમારે કોઈ ન કહેવાનું હોય ને, એ હવ નો હવ ને વોર્ડ નો કરવાનો કાંઈ બધે કઈ કોઈ.
આ બધું હવાનું હવ.
તો એ તો એને આવીને જ ન બોલ્યો, ન મળ્યું, હાવ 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 રોટલા શેકે.
હા, એને એના વોર્ડમાં સારું થઈ ગયું એટલે બીજું ગયું કે સમજી ગયા.
એ આવીને એને પ્રશ્ન કર્યો,
આ બધું એવું થયું બેન.
એવું ન હોય,
તમે મત દેતા હોય તો તમારે મત જોતા હોય તો તમે
હા,
એવું ન હોય ભાઈ, એવું
તમારી રીતના તમે શેકવા આવો, અમે અમારી રીતના મત જોતા તમે અમારે શેકવા આવીએ. અમારે ક્યાં બીજી કઈ વાત છે?
અટાણે કઈ ચૂંટણી છે, મારે કયા વોટ જોઈએ
અત્યારે ચૂંટણી છે, ચૂંટણી આવે એટલે જ બધા એ રીતના બધા હમણાં હમણાં બારમાં આવશે એટલે જ બધા રખડે છે બધા.
છે નહીં? એમને અટાણે કઈ ચૂંટણી ભાઈ? હું તને આ એક મિનિટ સાંભળ, હું તને કહું. અટાણે છે ને ખેડૂતોની ખરાબમાં ખરાબ પોઝિશન, બરાબર? અને એના માટે અમે અહીંયા આવ્યા. કઈ ચૂંટણી છે ને કયો વોટ લેવા આવી હું?
અટાણે ક્યાં ચૂંટણી છે ભાઈ?
કઈ ચૂંટણી છે બોલો?
તમે મને વોટનું હમણાં કીધું નહીં કે બધાને કહેવાય એટલે પછી
પણ કહેવાય ને તો કેવું પડે બધાને, વિપક્ષ તરીકે આપણી ભૂમિકા ઈ છે.
અને અટાણે ચૂંટણી નથી
અમે તો મારું તો વિપક્ષમાં હું ભલે વિપક્ષમાં આવ્યો તોય મારું અત્યારે લગીમાં સરપંચે વિપક્ષ જેવું નથી રાખ્યું. લ્યો હાલો.
તો સારું, તમારા સરપંચ હારે બહુ સારા સંબંધ છે ને, તો પછી બીજા બધા ગામની બીજી બધી પ્રોબ્લેમ હોય એને કયો, સોલ્યુશન કરો એની પાસે.
હા,
બહુ એટલા બધા સારા સંબંધ હોય તો સરપંચે તમારું રાખવું ન જોઈએ.
તમે તમારા વોર્ડનું સારું વિચારો, પણ આ બાજુનું તો વિચારો. તો
એ બાજુ બધે બાજુ વિચારે નો કર્યા હોય કયો સરપંચે કર્યા કામ નથી કર્યા એમ નહીં. તમે હવે એમ કયો નકોડી નાખો સરપંચને એમ કહો કે એને કામ નથી કર્યા.
આમ જ કે કે રબડી જેવું થઈ જાય હે બધું.
ભાઈ ગામ લોકો એમ કહે છે કે સારા રોડ રસ્તા નથી, ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. ક્યાં છે તમારા ગામનો સરપંચ? ક્યાં?
ત્યાં ડેરીએ બેઠા એને મળતા જઈ એને ત્યાં
હે,
એ દૂધની ડેરી
કહી દો.
ફોન તો કરો એને, એમ કે અહીં બોલાવે એને કે આવો તો ખરા.
એ અત્યારે ડેરીના કામમાં હોય, એ ન આવે ને આપણે અહીંયા જાવ તો
નહીં આવે.
હે, નહીં આવે?
ત્યાં ડેરીના કામમાં હોય અત્યારે ન આવે.
ગામના કામમાં નહીં આવે સરપંચ ક્યાંય?
એના દૂધની ડેરીના મંત્રી છે, દૂધના ડેરીના મંત્રી છે.
ગામના જેનું કામ ત્યાં દૂધ મંડળીનું કામ હોય ને, દૂધની ગાડીઓ આવે ત્યાંથી જાવ ને તો અહીંયા રસ્તામાં જ આવશે, મળતા જઈએ.
કઈ વાંધો નહીં, આપણે અહીંયા જતા જઈએ હમણાં, બરાબર? જતા જઈએ.
સરપંચ મળતું જવાય ને ગામમાં જાણી ગયા છે ને એવા બે શબ્દ એને
તમે ફોન તો કરી દેજો સરપંચ ને કે બહુ સારા.
હમણાં હું ફોન કર્યો, તમે ફોન કરો, તમારે કામ હોય
મારી પાસે થોડા નંબર છે ને, તમે સદસ્ય હો
તમે બે શબ્દ કહેતા જઈજો.
તો મારે શું કામ?
અહીંયા.
મારે અત્યારે કામ હોય ત્યારે હું ફોન કરું, મારે અત્યારે નો કામ હોય હું ખોટો હું કામ ફોન કરું?
હાલો, એનું કામ પતી ગયું હોય તો જવા દે.
હાલ તું જવા દે, હાલ.
જવા તમારે એ જવા દે એટલે તમે હું કઈ બીજું બોલ્યો કયો તમને પછી મેં તમને મનસુખભાઈ કીધું હતું ને
તારું કામ પતી ગયું. હા,
કે મેં તમને કીધું, મેં કઈ હું કઈ બોલ્યો કયો તમે એમ કહો જવા દે એટલે કઈ કઈ ખોટા હે, એ કોઈને કઈ ઓલું કઈ જાહેરમાં તો બધા બે, આ તો ઘરે જઈને બે તમને જાહેરમાં પતી ગયો, કોઈ ન કહેતા કોઈ વયો જાય.
ના કાંઈ નહીં. અને એમ આપણું કામ પતી ગયું એટલે તને કહું છું કે આપણું કામ પતી ગયું એટલે તને કહું છું. તો પણ જય છે નિરાયતર
નિરાંતે જ બેઠા છે શાનમુના, ખોટી એને વાત.
તમે અમે કીધું કે આ સભ્ય રહ્યા તા તું ઉપડો એલા એટલો
ઉપડા મોટરસાયકલ જ અડી રહ્યું હતું. મેં તમને કેમ કીધું ભાઈ જવા દ્યો.
હું તો આમ જ
એમને ઈ ભાઈએ તમને એટલું કીધું, તમને ખરાબ લાગ્યું ને?
હા, એટલે બધું હું કેમ તણાઈ
તમે અહીંયા અમને એમ કહો છો કે અહીંયા અમે રોટલા શેકવા આવીએ.
ખરાબ
અમે તો અહીંયા શાંતિથી બેઠા છીએ.
હું કાંઈ નહીં, તો મને કીધું કે વધી જા. અત્યારે જવા દે. હું તમને ખબર કે છે કેમ
એ ભાઈ, ધમકી દેવાનું રહેવા દેજો.
તારે હે ને મારવી ને માર
ધમકી દેવાનું રહેવા દેજો.
જવા દે મનસુખભાઈ.
ઈ હું હોય?
બાકી તો ઉજ્જૈનીમાં જરાય ડૂબતો નહીં. રહેવા દે.
બધાને એક હારે ઊભું થઈ જવાય.
આજ મને તો નથી બોલવું.
પાછા બોલવા માંડે, પણ આમ જોવે તો કહું ને કે પણ આમ
કાંઈ તમે ઉપાધિ કરતા નહીં. ધમકી બમકીથી દીવાન
ઘણા આવે ને જાય. એવા જેવું કે દી મરવાનું છે.
એક હારે એક વર્ષ તલવારનું
તમે ક્યાં કામે આવ્યા ને ક્યાં કામે લાગી જાવ છો પાછા?
હજી અમે તારીખ કરી.
તલવાર લઈને આવે, દંડો લઈને આવે.
કામે બીજા ગામમાં આવ્યા છે ને આ બીજા ગામમાં છોડી જાય છે.
આ ગામમાં બેન શું કામ આવ્યા છે? મારા એરિયામાં કોઈ પણ પક્ષના માણસો આવે તો એના welcome હોય, એનું સ્વાગત કરવામાં આવે. સાંભળો મારી વાત, આપણે બેનને શું સ્વાર્થ છે? કાંઈ સ્વાર્થ છે? એને 30 વર્ષમાં કોઈ પણ ખેડૂતને એક રૂપિયો નથી દીધો ભાજપ સરકારે. તો આજે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાં આવ્યા તો એને જે મહેનત કરી, બેને જે મહેનત કરી અને પક્ષમાંથી એવી રજૂઆત કરી સરકારને, તો 3500 3500 રૂપિયા ખાતામાં આવ્યા. એને પ્રેશર પડ્યું એટલે ભાજપ સરકારની માથે દબાણ આવ્યું ને એટલે દીધા. એ કોઈ રાજી ખુશી દેવા માગે?
સરકાર જ કહે છે કે ઇતિહાસમાં પહેલી વાર આપ્યું.
આ ઘોડાનું પાટું આ
સરકાર પોતે મોઢે બોલે છે, તમે વિચારો તો હું આપણે નહીં, આપણે કોઈ દિવસ આવી પરિસ્થિતિમાંથી કોઈ દી બહાર નીકળ્યા જ નથી. ખેડૂતો ઉપર હું આ પહેલી વખત આવી આફત આવી.
વિરોધ હાલવા માંડ્યો એટલે
સરકારે કોઈ દી આપણી સામે જોયું જ નથી.
અને ગામમાં અત્યારે મત માંગવા આવ્યા, ચૂંટણી તો 2027માં.
ગામની ગણતરી કરો એટલે વસ્તી પ્રમાણે જે અમારા ગામના 1200 ખેડૂત હોય ને, 1200 માંથી 400 ખેડૂતની જમીન એની બાપાને ખાતે બોલતી હોય, બાપા ઓફ થઈ ગયા હોય, એના 2000 રૂપિયા આ લોકો નથી દીધા.
હવે બંધ થઈ ગયા છે ઘણા.
મને ઘણા લોકોએ કીધું બેન કે આ 3500 રૂપિયા લેવા જાવું ને કે તો એ કે 3-4 હજાર રૂપિયા અહીંયા રિશ્વત આપશું ને તો એ 3500 આપશે ઈ કે. એવી હાલત છે ઈ કે અત્યારે ભ્રષ્ટાચાર એટલી હદે ભ્રષ્ટાચાર થાય.
આ ગોંડલ તાલુકાના 80 ગામ છે ને, એમાં ગામ દીઠ 100 ખેડૂત એવા નીકળે કે માવતરના ખાતે મિલકત બોલતી હોય, માવતર વયા ગયા હોય, પછી રેગ્યુલર નોટ હોય એટલે 2000 કાપી નાખ્યા, બરોબર છે. હું આ ઓફિસે ગયો ને એટલે હું કીધું, જેથી તમે ખાતે કરો ને તેથી તમને હાઈરે મૂડી દે, કોણ દે?
ચાલુ છે એમાંય કપ બંધ થઈ ગયા હવે.
હવે
એટલે કાગળ ઉપરની આ છે ને, આ લોકોની યોજનાઓ બધી કાગળ ઉપર છે. હજી આ છે ને 10,000 કરોડનું પેકેજ બહાર પાડ્યું ને, એમાંથી આપણી પાસે પૂછતા પૂછતા અડધા તો ખવાઈ જાય.